માતા શિવરાત્રીના દિવસે જેમ ભગવાન શિવે જ્યારે સમુદ્રનું મથન થયું ત્યારે અમૃત પણ નીકળ્યું, વિશ્વ પણ નીકળ્યું અને તેમણે તે વિષ પીને નીલકંઠ બન્યા. તે જ રીતે સમાજમાં જે કંઈ પણ, સામાજિક જીવનમાં જે કંઈ પણ કીર્તિ આવી છે તેને સમાપ્ત કરવા માટે તમે સામાજિક જીવનના બદલાવ માટે સમર્થન સેવા સાથે તમારા જીવનને સમર્પિત કરી રહ્યા છો. તમે તમારું જીવન આપી દીધું છે કે સમાજમાં એક નવો પરિવર્તન થાય, જેના સંદર્ભમાં આજે બાબાએ કહ્યું હતું કે એક દિવસ સતયુગ આવશે અને સતનો નાશ કરી શકશે, અને તમારો આ સંકલ્પ આ સંકલ્પ એક દિવસ ચોક્કસ પૂર્ણ થશે અને આપણે બધાએ આ સંકલ્પ સાથે આગળ વધવાનું છે. જ્યારે સમગ્ર દેશના વાસીઓની સામાજિક કુરીતિઓ સમાપ્ત થશે, સમાજમાં સમતા સમાપ્ત થશે, સમાજમાં જે કંઈ પણ અભિશાપ આવ્યા છે તેમને સમાપ્ત કરવા માટે આપણે સામૂહિકતાના સાથે મળીને કામ કરીશું, એક સાથે મળીને કામ કરીશું, કારણ કે દરેક ધર્મ લોકોને સત્યના માર્ગે ચાલવા માટે પ્રેરણા આપે છે. કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ ધર્મનો આધ્યાત્મિક ગુરુ હોય, તેનો આધ્યાત્મિક ગુરુ હંમેશા સાત્વિક સંદેશ આપે છે. સમાજમાં સામાજિક કુરીતિઓને, બુરાઈઓને સમાપ્ત કરતા સત્યના માર્ગે ચાલવાની પ્રેરણા આપે છે. જ્યારે બધા ધર્મના લોકો એક સાથે મળીને કામ કરશે, મળીને કામ કરશે કે અમારે સત્યયુગ લાવવો છે, અમારે સત્યના આધાર પર સમાજનું નિર્માણ કરવું છે, તો એક દિવસ સત્ય આવશે જ અને આ સત્ય અમે જ લાવશું. આ અમારી જવાબદારી છે. આ પ્રેરણા સાથે અમે કામ કરી રહ્યા છીએ અને આજે માતા શિવરાત્રીના અવસરે આપણે સંકલ્પ લઈએ કે સામાજિક જીવનમાં સમાજની બુરાઈઓને સમાપ્ત કરીશું. આધ્યાત્મિક ઉર્જા અને આધ્યાત્મિક જ્ઞાનથી જે પ્રકાશ અમને મળ્યો છે, જે આત્મિક શાંતિમાં મળ્યું છે, તે પ્રકાશ, આત્મિક શાંતિ માત્ર મારા માટે નહીં, હું સમાજ માટે પણ આધ્યાત્મિક શાંતિનો સંદેશ લઈ જાઉં છું, લઈ જાઉં છું. અને આજ સંકલ્પ માતા શિવ સાથે લેવું છે. હું ફરીથી આજના કાર્યક્રમ માટે ખાસ કરીને ખૂબ ખૂબ શુભકામના આપું છું, કારણ કે જ્યારે હું અહીં આવું છું ત્યારે મને પણ ઉર્જા મળે છે, આધ્યાત્મિક શક્તિ મળે છે.
મને પણ લાગે છે કે સામાજિક જીવનમાં આધ્યાત્મિક ઉર્જા શક્તિ છે. આ અમારી આંતરિક ઉર્જા, તે આંતરિક ઉર્જા માત્ર અમારા માટે નહીં, સમાજ માટે છે. અને સમાજમાં અમને એક માનવ જીવન મળ્યું છે. આથી મોટું જીવન કંઈ નથી હોઈ શકે. માનવ જીવન સમાજ માટે સમર્પિત હોવું જોઈએ.